તમે ઘણા પેટ્રોલ, ડીઝલ અને ઇલેક્ટ્રિક વાહનો જોયા હશે, પરંતુ શું તમે જાણો છો કે માર્કેટમાં એક એવી કંપની છે જેની પાસે સોલાર કાર છે? સોલાર ઇમ્પલ્સ ફાઉન્ડેશનને ફ્રાન્સમાં બનેલી સોલાર કાર વિકસાવી છે, જે સૂર્યપ્રકાશથી ચાર્જ થવા પર ચાલી શકે છે. આ કારને સોલારની મદદથી દરરોજ ત્રીસ કિલોમીટર સુધી ચલાવી શકાય છે. સોલાર ચાર્જિંગ સિવાય કારને તેની બેટરી પર પણ ચલાવી શકાય છે. આ કારની બેટરી સંપૂર્ણ ચાર્જ થયા બાદ તેની રનિંગ કોસ્ટ માત્ર એંસી પૈસા પ્રતિ કિલોમીટર હશે. તેનો સૌર ઉર્જા સ્ત્રોત ફ્યુલની જરૂરિયાતને પણ દૂર કરે છે, જેના કારણે તે પર્યાવરણ અનુકૂળ વિકલ્પ બની જાય છે. યુલિવ ઇલેક્ટ્રિક કારમાં કંઈક એવું છે જે તમને આકર્ષિત કરી શકે છે. યુલિવ એક innovative, low tech, lightweight electric વાહન છે. યુલિવ ઇલેક્ટ્રિક કાર સામેથી એકદમ વિચિત્ર લાગે છે. તેની છત પર સોલાર પેનલ લગાડવામાં આવી છે. આ કારમાં ખૂબ જ મોટા ગલવિંગ દરવાજા આપવામાં આવ્યા છે, જે ઉપરની તરફ ખુલે છે, લાઇક લેમ્બોર્ગિનીની જેમ, જેમાં વ્યક્તિ સરળતાથી અંદર જઈ શકે છે અને બહાર પણ નીકળી શકે છે. કારના આગળના ભાગમાં અલગ અને અનોખા આકારનું એલઈડી હેડલાઇટ, ટર્ન સિગ્નલ અને પાછળના ભાગમાં એલઈડી ટેલલાઇટ આપવામાં આવી છે. યુલિવ કારને પેરી અર્બન અને ગ્રામીણ મુસાફરી માટે ટ્રેડિશનલ કારની અયોગ્યતાને દૂર કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. ટ્રેડિશનલ વાહનોથી વિપરીત, જે ઘણી વખત ખૂબ મોટા, ભારે અને ટૂંકી દૈનિક મુસાફરી માટે ખર્ચાળ હોય છે, પરંતુ યુલિવ વધુ કાર્યક્ષમ, સસ્તું અને પર્યાવરણને અનુકૂળ વિકલ્પ પ્રદાન કરે છે. સ્પષ્ટપણે કહીએ તો યુલિવ એક કાર નથી, પરંતુ L seven E C P heavy quadricycle છે, જે એડવાન્સ રિચાર્જિંગ ક્ષમતાઓ સાથે જોડાયેલું છે. તેમાં અદલાબદલી કરી શકાય તેવી બેટરી અને સૌર છતનો સમાવેશ થાય છે. યુલિવ એક નાની ઇલેક્ટ્રિક કાર છે, જેમાં ચાર લોકો સરળતાથી મુસાફરી કરી શકે છે. અર્બન મોબિલિટીએ યુલિવને અદલાબદલી કરી શકાય તેવી બેટરી આપીને આને આગળ વધાર્યું છે. થોડી વધારાની બેટરીઓ સાથે તમે સરળતાથી તમારી દિવસની સફરને અનિશ્ચિત સમય સુધી લંબાવી શકો છો. યુલિવ કારમાં ત્રણ પોઈન્ટ પાંચ કિલોવોટની રિમૂવેબલ બેટરી છે. તેની બેટરીને ત્રણ કલાકથી ઓછા સમયમાં રિચાર્જ કરી શકાય છે. આ સાથે વાહનમાં અન્ય બે બેટરીઓ છે, જે સાત પોઈન્ટ છત્રીસ કિલોવોટની સંયુક્ત શક્તિ પ્રદાન કરે છે. આ કાર માત્ર બોતેર રૂપિયામાં તમારા ચાર મુસાફરોને સો કિલોમીટરની રોડ ટ્રીપ પર લઈ જઈ શકે છે. તેની કોમ્પેક્ટ ડિઝાઇન સાથે નાના વ્યવસાયો અને મોટા ઉદ્યોગો માટે યોગ્ય છે, જેમ કે મલ્ટી સાઇટ કંપનીઓ અને પોર્ટ. આ વાહન માત્ર ખર્ચ અસરકારક અને ટિકાઉ પરિવહન મોડ પ્રદાન કરીને વપરાશકર્તાઓની જરૂરિયાતોને પૂર્ણ કરે છે. તેની અસાધારણ કાર્યક્ષમતા ઉપરાંત યુલિવને પ્રીમિયમ ડ્રાઇવિંગ અનુભવ આપવા માટે ડિઝાઇન કરવામાં આવી છે, જે આધુનિક પ્રવાસીઓની જરૂરિયાતોને પૂર્ણ કરે છે. તેનું કોમ્પેક્ટ સ્વરૂપ શહેરી પરિસ્થિતિઓમાં નેવિગેટ કરવા માટે યોગ્ય છે અને અદ્યતન સુરક્ષા સુવિધાઓ દરેક પ્રવાસમાં મનની શાંતિ સુનિશ્ચિત કરે છે. એક્સિડન્ટની ઘટનામાં વાહનમાં બેઠેલા લોકો માટે રક્ષણાત્મક કવર પૂરું પાડવા માટે રોલ બાર સાથે સ્ટીલની ચેચીસ ફિટ કરવામાં આવી છે. જ્યારે અન્ય ઇલેક્ટ્રિક કાર મોડેલ સાથે સરખામણી કરવામાં આવે તો યુલિવ ઘણી આગળ જાય છે. આમાં હજુ થોડું કામ બાકી છે, અથવા તમે કહી શકો કે તેને જલ્દી માર્કેટમાં લાવી શકાય નહીં. આ કારમાં ખૂબ જ મોટો ગ્રાઉન્ડ ક્લિયરન્સ અને વ્હીલ બેઝ છે. તો મિત્રો, આ હતી unique solar power electric car. Video પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલ ઈવી ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.